આપણે તો ઘરવાળી કે મારા હારું થઈને એકવાર તો અગિયારસ કરો, બોલે નહીં. પેલો કે મારા હારું થઈને એકવાર તો તું અગિયારસ તો કે નહીં. અહીં તો ભગવાન પોતાનું વચન તોડી દે છે. નિયમ હતો યુદ્ધના મેદાનમાં અસ્ત્ર કે શસ્ત્ર નહીં ઉપાડે, પણ છતાં ભગવાન, કથા તો નો પ્રસંગ મોટો છે, પણ દુર્યોધન ઉશ્કેરે છે, દાદા ભીષ્મ પ્રતિજ્ઞા લે છે મુઝ પર તાવ દઈને, આવતીકાલે જોઈ લેજે યુદ્ધના મેદાનમાં કૃષ્ણના હાથમાં અસ્ત્ર કે શસ્ત્ર ન ઉપડાવું તો મારું નામ ભીષ્મ નહીં. ત્યારે વ્યવહિત પૃતના મુખમ નિરીક્ષ્ય સ્વજનવદાદ વિમુખસ્ય દોષ બુદ્ધ્યા કુમતિ મહરદાત્મવિદ્યયા યશ્ચરણરતિ.
આત્મવિદ્યયા શરણતિરતિ પરમસ્ય તસ્ય મેસ્તુ.
અર્જુનને કુમતિ થઈ હતી કે તમે કરાવી હતી મહારાજ? સ્વનિગમમપહાય મત પ્રતિજ્ઞામૃતમધિકર્તુમવપ્લુતો રથસ્થ ધૃતરથ ચરણો વ્યયાચલદ.
અચલદ્ગુર હરિરિવ હંતુરિભંગતોત્તરીય.
ધરતી થર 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 કાંપવા લાગી કે આજ ભગવાન મારી ઉપર ક્રોધે ભરાયા છે, ક્યાંક મારો ત્યાગ તો નહીં કરે. ભગવાને દોડતા દોડતા સ્કંદ પરનું ઉપવસ્ત્ર સરકાવ્યું, ધરતી દેવીને આશ્વાસન આપ્યું છે, ચિંતા ન કરો, તમારો ત્યાગ નહીં કરું. સ્વનિગમમપહાય મત પ્રતિજ્ઞા. પાસે તૂટેલા રથનું પૈડું લઈ ઉગામતા હોય જાણે હમણાં મારી ઉપર છોડી દેશે એમ પ્રહાર કરતા દોડતા દોડતા આવે છે. આંખ સામેથી દ્રશ્ય હજી ખસતું નથી મહારાજ, જાણે હમણાં તમે ઉગામી દેશો. દાદા ભીષ્મ શું અદ્ભુત ભગવાનની લીલાઓનું નિરૂપણ, કેટલા ભક્ત વત્સલ છે ભગવાન એનું નિરૂપણ કરે છે. પોતાની પ્રતિજ્ઞા ભલે તૂટી જાય પણ મારા ભક્તની, એટલે જ ભક્તોએ મૌન વધારે રાખવાનું હોય છે કે જેથી કરીને ક્યાંક એવું ન બોલાઈ જાય કે જે પૂરું કરવા ભગવાને કષ્ટ ઉઠાવવું પડે.
કહે છે, મને કહો જોઈ, અર્જુનને તમે ભાડુતી લાવ્યા હતા, એ નતા ઓળખતા કોઈને, તો તમે આમ આંગળી ચીધી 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 ચીધીને બતાડતા હતા. અને આટલી બધી ઉતાવળ કોને હતી? હે, આટલી બધી ઉતાવળ? હજી તો પેલો બોલે કે ઉભયોર સેનયોર મધ્યે રથમ સ્થાપય મેં ચુતા, એની સાથે રથ લાવીને ઊભો રાખી દીધો. આટલી બધી ઉતાવળ? બોલે સારથી કોને કહેવાય? જેનો રથ ચલાવે, જેના મનની ગતિ પ્રમાણે ચલાવે તે સારથી સાચો. બાલો ઠીક છે, ચાલો માની લીધું કે તમે આ કર્યું, પણ આંગળી ચીધી ચીધીને બતાડતા હતા તે શું હતું? આમ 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 નતું દેખાતું, ઓળખતા નતા? તો કહે છે, આ તો મને એમ લાગ્યું કે આટલી બધી ધૂળ પવન ઉડે છે, વાળ ઉડે છે, બધાના રોજના મોઢા જુદા હોય, આજે પેલું બધું લડવાનું બધું પહેરીને આવ્યા હોય તો બધું કઈ એને દેખાય, ઓળખાય ન ઓળખાય. મને એમ થયું મને દેખાય છે તો હું બતાડી દઉં, એમાં મેં શું ખોટું કર્યું? ભીષ્મ દાદા કહે છે કે સાચું કહું તમે શું કર્યું? જેટલાની સામેથી તમારી આંગળી ગઈ ને, જેટલાની સામેથી તમારી આંગળી પસાર થઈ એટલાની ત્રણ વસ્તુ તમે છીનવી લીધી: તેજ, આયુષ્ય અને બલ. આ તેજ વિનાના, આયુષ્ય વિનાના અને બલ વિનાના માટીના પૂતળાઓને અર્જુન મારે તેમાં એને કયું પાપ લાગવાનું હતું કે કયું કષ્ટ પડવાનું હતું? મારા આટલી બધી ભક્તવત્સલતા. આપણે કોઈનું આટલું વિચારીએ છીએ? ભગવાન કેટલું બધું વિચારે છે, આપણું વિચાર તો કરો. સોચો સોચો. આજના છોકરાઓ કે ને, આજકાલના છોકરાઓ એકલું ગુજરાતી ના બોલે, બધું ભેગું બોલે. હું બી સોચતો જ હતો કે મારે બી કંઈક કરવું છું. આ અંગ્રેજીમાં ભણાવવાનો આ પરિણામ છે. તમે એની જોડે એકલું અંગ્રેજીમાં બોલો ને તોય એને ટપ્પુ ના પડે, એકલું હિન્દીમાં બોલો તોય ટપ્પુ ના પડે, એકલું ગુજરાતીમાં બોલો તો હાવ ઉપર થઈ જાય. અને ઇંગ્લિશમાં બોલો તો કદાચ એને ટપ્પુ પડે કે આ મને કાંઈ કહ્યું. પાયા વગરનું હોય ને મકાન ચણાય ત્યાં આવું થાય બધું. તોય આપણને તો શોખ જ નહીં, બચ્ચા તો મીડિયમમાં ही પઢના ચાહીએ. મીડિયમમાં મીડિયમ થઈ જાય બિચારું.
દાદા ભીષ્મએ ખૂબ સુંદર સ્તુતિ કરી છે. જે વસ્તુનું નિવેદન કર્યું છે એ જ વસ્તુનું સમર્પણ કર્યું છે અંતિમ શ્લોકની અંદર મતિરૂપી કન્યાનું, અને એટલા જ માટે ભગવાન એને તેડવા આવે છે. ફલશ્રુતિમાં એવું કહ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ આ ભીષ્મ સ્તુતિનો રોજ સાયંકાળે પાઠ ભગવાનને ગાઈ સંભળાવે, એના જીવનના સાયંકાળે એને લેવા માટે ભગવાન સ્વયં પોતે પધારે. જેમ દાદા ભીષ્મને લેવા ભગવાન પધાર્યા. આપણને ખબર નથી આપણી હરકતો કેવી છે, આપણા કૃત્ય કેવા છે, કર્મો કેવા છે. ભાગવતમાં ફરી ફરીને એક શબ્દ બહુ આવશે, કર્મ, સ્વધર્મ પરિનિષ્ઠયા. આના ઉપર બહુ ભાર મૂક્યો છે આખા ભાગવતમાં. પારકી પંચાત કરવાને બદલે એક જ કામ કરો ને તમે તમારું હરિભજન કરો બસ. કોણે શું કર્યું ને શું કહ્યું ને શું કહેશે ને શું નહીં કહે ને શું કરશે એ બધી ચિંતા એ આપણો વિષય નથી. આપણે અમથી બેહક એની અંદર શક્તિનો દુર્વ્યય કરીએ છીએ. સ્વધર્મ પરિનિષ્ઠયા. ભગવાન દાદા ભીષ્મને ઉદ્ધાર કર્યો છે, પોતે બધા સંસ્કાર કર્યા છે, અંત્યેષ્ટિ આદિ બધી વિધિ પોતે કરી. આખરે ભગવાન બધાને કહે છે કે હવે મને રજા આપો. ઠીક છે, બધાએ રજા આપી છે, મને કમને ભગવાનને વિદાય આપી છે. આ બાજુ દ્વારિકાની પ્રજા પણ પ્રતીક્ષિત હતી.